સત્ય પ્રેમ અને કરુણા. સત્ય જ્યાં મળે ત્યાંથી લઈ લ્યો. નોકર પાસેથી કેમ ન મળે? લઈ લ્યો સત્ય એની પાસેથી. સત્ય પ્રેમ, પ્રેમ આપો, આખી દુનિયાને આપો બસ. અને કરુણા જીવવાની બાબત છે. કરુણા દેવાની વાતે નથી અને લેવાની વાતે નથી, જીવવાની બાબત છે. એનો એક પ્રસંગ કહું તમને. પંડિત ઓમકારનાથજી દુનિયાનો સંગીતકાર કુંભના મેળામાં આવ્યા. એ કુંભના મેળામાં જનમેદનીમાં મેળો કરે છે, ફરે છે. એમાં રોડ ઉપર કાંઠે ફૂટપારી ઉપર એક ગરીબ માણસ દિલરૂબા લઈને બેઠો છે. ગરીબ માણસ દિલરૂબા જોઈ અને પંડિત ઓમકારનાથજીની પાસે જઈને કહે છે કે એ બજાતે હો તુમ, આ વગાડો છો? પેલો ગરીબ માણસ કે હા વગાડું છું. વગાડો ને જરા સાંભળીએ. ઓમકાર પંડિત ઓમકારનાથજી કહે છે, હા વગાડો. તો કે આજ વગાડ્યું હગું એમ નથી. કે કે કાં કે ગીડદીમાં હું પડી ગયો ને તો મારા હાથ ઉપર માણા હાલ્યા ગયા, હવે તાર ઉપર મારી આંગળીઓ ફરે એમ નથી. ના દેશનો મહાન સંગીતકાર ઓમકારનાથજી એમ બોલ્યા, મેં બજાવું, હું વગાડું? હા વગાડો ને. ફૂટપાયરી ઉપર બેઠો સાહેબ એ માણસ, હે દિલરૂબા હાથમાં લીધું તો તો માણાના ઢગ માણા ટોલે ટોળા મીંડ્યા આવવા. રૂપિયાનો એટલો બધો ઢગલો થઈ ગયો. એ બધાય રૂપિયાનો ઢગલો એ ગરીબ માણાના ખોલામાં પૈસા મૂકી દિલરૂબા દઈ અને પોરા પોતાનો પરિચય આપ્યા વિનાના વયા ગયા. એને કરુણા કહેવાય સાહેબ. કરુણા જીવવાની બાબત. હે.